નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Current Pointના આ નવા વિડીયોમાં, જ્યાં આજે ગુજરાત હાઈકોર્ટ દ્વારા બેલીફ રિઝલ્ટ 2025 જારી કરી દેવામાં આવ્યું છે. તો જોઈએ આપણે કે શું છે. ગુજરાત હાઈકોર્ટ ઓફ સોલા અમદાવાદ દ્વારા જારી કરી દેવામાં આવ્યું છે result. List of candidate who have been shortlisted to be called for document verification and preparation of selected list and waiting list પણ આમાં સમાવેશ થયેલો છે. અને કઈ પોસ્ટમાં છે? તો પ્રોસેસર સર્વર એન્ડ બેલીફ માટે આ છે. અને હવે અને 393 લિસ્ટ જાહેર કરી દેવામાં આવી છે અને તેના ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો ટાઈમ છે 3/10/2025થી 6/10/2025 સુધી છે. અને વેન્યુ છે, ક્યાં તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું છે, Recruitment Cell, Administrative Building, B Wing, third floor, High Court of Gujarat, Sola, Ahmedabad. ત્યાં જઈને તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.